સાંતલપુરથી રાધનપુર સુધી નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર મોતનું તાંડવ યથાવત જોવા મળ્યું છે. ખાડારાજના કારણે અકસ્માતમાં વધુ એક મોત થયું છે.
પાટણ જિલ્લાના સાંતલપુરથી રાધનપુર સુધી નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર અકસ્માતના બનાવો દિન પ્રતિદિન સતત વધી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર હાલ ખાડારાજના કારણે વધુ એક અકસ્માતનો ભોગ નિર્દોષનો લેવાયો છે. સાંતલપુર તાલુકાના રોઝુ ગામના પાટિયા પાસે આ અકસ્માતની ઘટના બની છે. નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર ખાડાના કારણે ટ્રેલર પલટી જતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો છે. લાશને પીએમ માટે સાંતલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી છે. ઘાયલ વ્યક્તિને એકસો આઠ મારફતે સાંતલપુર સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને સાંતલપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.